હાલો.
હાલો.
હા.
કોણ બોલો? હું
તમે કોણ બોલો?
હું તમારી બેન બોલું.
કોણ?
લે, ભારતી.
હે?
એ તમારી બેન થાવ.
કોણ?
તો તમે કોણ બોલો એમ કયો ને.
તમે કોણ બોલો?
તમે ભાવેશભાઈ બોલો હો?
હા.
ક્યાં ગામથી?
બાવી પડ્યા.
બાબી પડ્યા.
હા.
છે. કાજલ શું કરે?
કોણ?
કાજલ, તમારી બેન.
ઈ કોણ?
તમારી બેન કાજલ.
ઈ તો ઈશા આમ ઘરે, હું ગામમાં હું.
એવું હે?
હા, તમે કોણ બોલો?
હું તારી બેન તો કહું.
કોણ?
ને ભારતી નામ તો દીધું.
ભારતી કોઈ છે જ નહીં.
તું ગુજરાતી, હું ગુજરાતી ની ભાણે જ છું.
ઈ કોણ? હું ન ઓળખું.
છે. કાજલ નો નંબર હે તાર પાસે?
કોના?
કાજલ નો.
કાજલ ના?
તાર બેન ને.
એના નંબર, એનો મોબાઈલ હમણાં મેં દઈ દીધો એને ઘરવાળાને.
કા?
એને બગડી ગયો ને, સ્પીકર માં વાંધો આવ્યો ને એટલે એને દઈ ગયા હમણાં.
એવું હે?
હા, નંબર તો હતા આમ નીકળી ગયા ને બીજું કઈ કર્યું ને એટલે.
છે. શું કરે?
બેઠો.
કારખાના નથી જતો?
રજા હે હમણાં.
એક બુધવાર છે એટલે. છે. નિલેશ આવ્યો તો?
હા.
કેદી?
ઈ તો આવ્યા હતા હગાઈ ની, પછી નથી આવ્યા.
છે. સારું લે તે. હગાઈ થઈ ગઈ અમને.
હમ.
અમને તેડાવ્યા નહીં ને?
કોને?
નિલેશ.
હું હજી ઓળખતો નથી તમને આમાં સરખો.
નિલેશ રહ્યો ને?
કોણ?
નિલેશ, નિલેશ તાર ભાઈ બેન ની હગાઈ કરી ને?
હા.
એની વહુ બોલું.
એની
વહુ, પેલી વહુ બોલું.
હા.
અને એની છોકરી મારી પાસે છે.
કોની?
નીલાની.
હા.
નીલિયાની વહુ બોલું, પેલી વહુ.
હા.
અને એની છોકરી મારી પાસે છે.
હા.
તમે જ્યાં કર્યું હોય ત્યાં તમને કઈ ખબર હોય કે ન હોય.
હા.
નિલેશ નો ફોન આવે તો એને કહીજે કે ભારતી નો તારી પેલી વહુ નો ફોન આવ્યો હતો અને વાત કરી છે, અને તને જો ભાઈ વિશ્વાસ ન આવતો હોય તો અમારા બેનું રેકોર્ડર તને મોકલું, તો તારા વોટ્સઅપ નંબર હોય તો મને દે.
હા. મારા આ નંબરમાં વોટ્સઅપ નંબર ચાલુ નથી.
તો?
બીજા નંબરમાં ચાલુ, પણ એ નંબર મોબાઈલ ઘરે પડ્યો.
અરે ભાઈ, તે જ્યાં હગાઈ કરી ને ભાઈ, એ હાવ સેલી ક્વોલિટી નો માણસ. ભલે તને મારી પર વિશ્વાસ આવે કે ન આવે, મેં તને મારો ભાઈ બનાવ્યો, હું તારી બેન તરીકે જ છું અને હું કોઈની છોકરીની જિંદગી બગાડવા નથી માંગતી. હું મારા છોકરી છોકરાને હમ ખાઈને કહું છું કે ત્યાં કર્યા જેવું નથી, બરોબર? પછી તો તમારી મરજી છે, હું તમને કઈ કહી ન શકું. કેમ કે જે એને મારી હારે કર્યું છે ને એ જિંદગીમાં આવો ગમે હોય, હરામી છોકરો હોય ને, એ ભાઈ આવું ન કરે.
તને હજી એની ખબર નથી, કાકા દીકરા જે જયંતિ નામ રહ્યું ને, જયંતિ, બે અમારા ગામની કોઈ બેનું દીકરીઓ, વહુ ને છોકરી કોઈને પણ મૂક્યું નથી ભાઈ. જ્યાં સુધી એનો હાથ પોગતો હતો ને ત્યાં સુધી પોગાડેલો માણસ હે. અને મારી, હા, અને એની છોકરી જો મારી પાસે છે, નીલિયાની છોકરી. મારી હારે લગ્ન કર્યા, મંગળસૂત્ર પહેરાયું, વહુ બનાવી, 4 વર્ષ સુધી મને વહુ બનાવી. કેટલા વર્ષ? અને વહુની જેમ રાખે તે મારી પાસે છોકરી હોત છે. તને મારી પર વિશ્વાસ આવે તો ભલે અને ન આવે તો ભલે, હું મારો ભાઈ તને માનું છું ને તારી બેન રહી મારી જ બેન છે. હું કોઈનું તોડાવાય નથી માંગતી, કોઈની જિંદગી બગાડવા નથી માંગતી. જે મારી જિંદગીમાં મારી હારે થયું છે ને મારી જિંદગી બગડી છે ને, એટલે ભાઈ મેં તને ફોન કર્યો છે. પછી તારી મરજી ને તારા પપ્પાની ને તારી બેનની મરજી. તારી બેન કદાચ અહીંયા આવશે ને તો એ સુખીથી નહીં રહે, કેમ કે આ દારૂડિયો એવો છે અને રાંડોળિયો એટલો છે. જો તને તું કોક દી મને યાદ કર, જેથી તારી બેન ને મારશે ને દારૂ પીને, તેથી તું મને યાદ કરજે કે મારી બેન તો ભારતી નો ફોન આવ્યો તો એનું કઈ ખોટું નથી. જે એની બે પેલી એની ભાભી રહી ને, પેલી ભાભી દક્ષા વિરલની વહુ, એને આવડો હરામી હાખી નથી લેવા દેતો, એ બે માણસ ભળવા નથી દેતો. એ વ્યક્તિ કેવો હોય તું વિચાર કરી લેજે. ભલે હું તારા કાન ભરવા મેં ફોન નથી કર્યું, માં કસમ ખાઈ.
એવું તો ન હોય.
જો ભાઈ, તું મારો ભાઈ, હું તને કીધું, હું એક ગુજરાતીની જ ભાઈ છું. હું મારા છોકરાઓના હમ ખાઈને કઉ છું, મારી જિંદગી એને હાવ બગાડ નાખી. કેમ કે મારા ઘરવાળાને ફોન કરીને કહી દીધું હતું કે જે તારી વહુ રહી ને મારા ઘરમાં હું બેહારવાનો છું, બરોબર. પણ અમારા માથાકૂટ ને કેસ કબાડા થયા ને એટલે હવે અમારું ઓલું થઈ ગયું. પણ મારી પાસે એની છોકરી છે, એની છોકરી તો હું ભાઈ નો હાસુ ને કઈ મારું, હું કઈ કોકની છોકરી થોડી હાસુ, ભલે મારે જે મારે મારા ભાઈના પેલા નતું પડતું, બરોબર. અને હું એના ભાડાના મકાનમાં રહેતી, તેના કાકાના ભાડાના મકાન, એના કાકા એના નીલિયા બે થી મારો ફાયદો ઉઠાવ્યો. બોલ તું વિચાર કર, અત્યારે એની છોકરી મારી પાસે છે.
કોની?
નીલિયાની. હું એની ઘરે જઈને છોકરી મૂકી આવી, પણ મારી છોકરીને અત્યારે બીમારી હતી, માંદી છે, એટલે હું પાછી લઈ આવી હું. અને અત્યારે એને 4 દિવસ મેં દાખલ કરી હતી દવાખાને, ને ઓલો તાવ થઈ ગયો તો ઝેરી તાવ, એટલે મેં 4 મહિનાને દવાખાનામાં અત્યારે હું લઈને આવું છું. અને મને ખબર પડી કે એની હગાઈ કાંઈ ગઈ આવી હતી ને કાલ કે બ્રહ્મદી, મને ખબર પડી કે એની હગાઈ ગઈ. એટલે અમને ખબર નથી, અમે એને હગા જ ભાઈ જો ઘરમાં ઘરમાં જો એવું કરતો હોય ને ભાભીને ઉઠી તો બીજા કોની હારે ન કર, તું મને કે હાલ. કોણ એવું હરામી હોય કે એને ભાભીને ઘરમાં ઉઠીને જો એને ભાઈના ઘરમાં આવું કરતો હોય ને બીજી છોકરીઓ હારે આવું કરતો હોય તો એ માણસ કેવો હોય? ભલે પ્રેમ બધા કરતા હોય, હું નથી કહેતી પ્રેમ કરતા હોય, પ્રેમ કરવાની રીતે કોઈ જિંદગી બગાડાતી નથી ભાઈ. હે, અત્યારે તું વાત માન, અત્યારે તું વાત માન, મારા 10 પીન વારો આવી. બોલ, અત્યારે મારો ભાઈ મારો નથી, મને એમ જ કહી દીધું કે એનો ફોન આવ્યો ને તું એને ઘરમાં બેસી જા, બરોબર, મારે નથી જોતી ને કાંઈ નથી જોતી. એટલે મેં તારો નંબર ગોઈતો કે જેને મારી જિંદગી બગાડી હવે હું એને હૈખે નહીં લેવા દઉં તમ તારે.
ભલે તને ભાઈ મારા ઉપર વિશ્વાસ આવે તો મારા છોકરાને હમ ખાઈને મારા છોકરાને જોજે હું દવાખાને લઈને આવું હું એના હમ ખાઈને કહું છું, બરોબર?
એવું ન હોય કાંઈ.
હું કઈ મારા છોકરાને મારવા તો ઈચ્છતી નથી, પણ એની છોકરી મારી પાસે છે ને એટલે ભાઈ હું તને કહું છું, ભલે તને જે લાગે એ તું કાજલ ને વાત કરજે ને કાંઈક મને કાજલ હારે વાત કરાવજે. અને કદાચ તું વોટ્સઅપ જે વાપરતું હોય ને એનો નંબર મને દેજો, મારું નીલિયાને તને રેકોર્ડર બતાવું. અને જે એના કાકા એ અને જે ગામમાં જેટલી છોકરીઓ છે ને એ બધાના નામ હું તને સંભળાવીશ. બસ આખું રેકોર્ડર છે મારી પાસે, તને તાર જોતું હોય તો તને મોકલાવ. જો તને મારી ઉપર વિશ્વાસ ન આવતો હોય ને,
વિશ્વાસ તો હોય ને.
હું કીધું ને બોલ, મને એમ થતું જે મારી જિંદગી બગડી ને હવે હું કોઈ છોકરીની જિંદગી, એક તો દારૂડિયો એવડો હે, હું એની બાયડી નથી છતાંય મને મારી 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 એવી રીતે કર્યું હે. હું ભલે ભલે હું એના મકાનમાં રહેતી હતી, મારો ફાયદો ઉઠાવી લીધો કાકા દીકરા બે થઈ, બરોબર? પણ અત્યારે મારી પાસે એની છોકરી છે એ તો હું કઈ હાસવા નથી, કેમ કે મારા ઘરવાળાએ મને રજા દઈ દીધી છે. એટલે હું એને ગમે તે દી મારી છોકરી એને ઘરે મૂકી આવીશ. ભલે તને વિશ્વાસ ભાઈ આવે તો ભલે, નો આવે તો ભલે, હું તને નથી કઈ કહેતી, તું મારો ભાઈ જ છે, હું નથી, તું તારી જેવડી હું કેવડી મને નથી ખબર, પણ હું મારી 30 વર્ષ ઉંમર છે, હું તને મારો ભાઈ સમાન રાખું છું બસ. અને તારી બેન તો એની મારી બેન જ છે, તો હું એની જિંદગી બગાડવા નથી માંગતી, પણ તમે કઈક સારું ઠેકાણું ગોતીને એને કરો. આવા માણા હારે કરો તમે તમે અફસોસ કરશો ને પછતાહો. તારે વિચાર કરવો હોય તો તમે કરી લે. અને તારે રેકોર્ડર જોવું હોય ને સાંભળવું હોય ને મારી ઉપર વિશ્વાસ ન હોય તો હું તારા ફોનમાં મોકલું, તું મને તારા વોટ્સઅપ નંબર દે બસ.
તો ઉભા રહ્યો, એને બોલું નંબર ગોતું પેલા, ચાલુ રાખજો હવે.
ઉભો એક એક બોલજે, મને એમ છે ને નહીં ઉભો બોલ પેન ગોતી લો બસ. અને પછી તું મને જવાબ બી પાછો દઈ હો ભાઈ, તારી જે ઈચ્છા હોય મને, હું તને તમ ખોટું નહીં લગાડું. તમ મારી માથે તો જે થઈ ગયું એ થવાનું હતું, એને કાકા દીકરા મારી જિંદગી બગાડ નાખી, બરોબર? મને હે ને હવે કોઈ છોકરીની જિંદગી ન બગાડે એવું ઈચ્છું હું. અને જે મારી હારે જે કઈ થયું છે ને એ કોઈ હારે ન થવું જોઈએ. બોલ.
હા હાલો, વોટ્સઅપ નંબર દઉં તમને.
હા બોલ.
લખો.
હા બોલ, એક એક અક્ષર બોલજે.
9 5
બોલ.
10 2 5 90
90 ને હા.
9 0. પછી 4 4.
લેવા 4 4 1 2 3 4 5 6 7 8 9 10. હા થઈ ગયા, બોલ.
થઈ ગયા?
હા. તારી ઉંમર કેવડી ભાઈ?
મારી ઉંમર છે 18 વર્ષ.
તો તું હાવ નાની ઉંમરમાં તો તારું તો કોઈ ઘરમાં નું માને ને તો.
હમ.
ને
માને જ ને, મારું જ હાલે છે. હું
એવું હે? તમે કેટલા ભાઈ હો?
એક.
છે લોકો કે તાર બેન આવે તાર બાપુ હારે વાત કરો, કદાચ તમને વિશ્વાસ આવે તો એમ. તમારે હું કહું સારું ઠેકાણ ગોતો, ભલે તમે ત્યાં દીકરી અમારા ટેમ્પા ને બમ્પા જોઈને તમે દીધી છે ને, એ બે ભાઈ હમણાં વેસાઈ નાખવાના, કેમ કે આના અત્યારે સીઝન આવે ને તો આજ સુધી એક બે વાર હાલશે, બાકી પહેલા જ હમણાં ગરાક હોતન જોવા આવ્યા હતા. તારી બેન અહીંયા આવીને એટલે બધું વેચાઈ જવાનું છે. હા, જમીનનું કેટલું કીધું તમને?
એને તમારા પપ્પાને ખબર હો, હું તો હતો ને, હું તો અંજાર હતો, હમણાં આવ્યો.
એવું છે?
હા.
એને જમીન એને જમીન 3 વીઘા છે.
ઉપર આવ્યો હતો.
કેટલી?
હા.
3 વીઘા જમીન હે, જમીન જાજી નથી.
હા.
હું એની હગી જ ભાભી હોઉં. તમ તારે ઉપાધિ કેમાં તમ તાર કોઈ તને કહે ને, મારું નામ બે તરફથી દઈ દેજો તમ તારે.
શું નામ તમારું?
ભારતી.
ભારતી.
અને મારો નંબર દઈ દે તમ તારે, મારો નંબર મારો રેકોર્ડર મીડિયામાં મોકલાઈ દે એમ કે આ જો તારું રેકોર્ડર ને આ હું તો ધંધા કર્યા હે, કોકની છોકરીની કોકની બાયડીની જિંદગી બગાડવા, બરોબર? એની બેન નથી, કોક એની બેન હારે એવું કર્યું હોય તો? હે, એની બેન ને કોકે પ્રેગ્નન્ટ કરીને મૂકી દીધી હોય તો?
એ વાત હાચી.
તો એ હું હકણા રહીએ હે?
નોંધરીએ ને.
અરે ઈ કાકો, એ જયંતિ નામનો કાકો રહ્યો ને, એ બી ભેગા બે એક જ ગાય ની ગાય છે. કેટલી બેનું દીકરીઓ આવી રીતે આમ કર્યું છે અને દારૂ એવડો પીએ. તારે તને વિશ્વાસ ન આવતો ને તો કાંઈ તારી બેન પૈણી ના આવે, જો દારૂ પીને ન મારે ને તેથી મને આ ભારતી યાદ કરજે કે ભારતી બેન કહેતી હતી, સાચું કહેતી હતી, ખોટું કહેતી હતી. મને યાદ કરજે પછી તું તને મારા નંબર મેં તે હાટું તારા મને હું કોઈને બીતી નથી, કેમ કે હું હાચી છું. મારી પાસે જે મારો સબૂત એનો મારી પાસે, આ એની છોકરી એની માને મેં કીધું તું, એની મા પાસે મેં રેકોર્ડર મોકલાઈ દીધું કે તાર છોકરા મારે આવી રીતે આમ કરીને બાથી વયો ગયો હે, અને હવે હું કીધું બાંધવાની હું, બરોબર? અને હું છોકરી ગમે તેથી મૂકી જાય તમ તો તું તારી છોકરીને સંભાળજે, હું વહી જઈશ ગમે ત્યાં કીધું.
બરોબર છે.
હું કઈ થોડી કોકની છોકરી હાસુ, હું આ છોકરીને જોઈને હવે મારે રોન માર ઘરવાળાને તો ફોન કરીને એમ કહી દીધું કે તારી બાઈ મારા ઘરમાં બેહારી, બરોબર? જેથી તારી બેનનું નતું થયું ને 5 દી પેલા જ ફોન કર્યો તો જેથી નક્કી નતું થયું ને તેથી 5 દી પેલા મારા ઘરવાળાએ મને કાઢી મેકી હતી. હું હરી પર થોડાક દી રોકાવા વહી ગઈ હતી, ત્યાંથી સમાધાન કરીને પાછો મારો ઘરવાળો તેડી તે મારો ઘરવાળો મારે નથી બોલતો, બોલ.
એવું?
હા, અત્યારે મારા ઘરવાળો મને બેહા બોલાવતો નથી. લે, હું બધી જ બધી પડી હોઉં, બોલો મારે શું કરું, મારી જિંદગી બધી રીતે એને બગાડી જ નાખી, બોલ. તો એવા એવા માવતર ને એવા એવા છોકરાને તું તારી બેન દઈ કે તને સારો છોકરો નહીં જાય તારી બેન ને, તારી બેન કોઈ ખોટ છે?
ઈ મને કહે. કોઈ ખોટ ગમે એવું સંસ્કારી માણસ હોય ને, મને એટલી ખબર પડે કે આવા વ્યક્તિની આવી દિશ આ કરતો કરવા વાળો વ્યક્તિ હોય ને એને કોઈ ન્યાય છે કેવી રીતે છે આટલામાં કોઈ એને કોઈ દેવા જ રાજી નથી. વાત માનસ? બધા એને ઓળખે, અમારા ગામમાં એને બધા ઓળખે. તું ગમે એને પૂછી જોઈશ ને, ભલે એ તો તમારે થયું છે, કોઈ સડતી ડેરીમાં પાણો ન મારે ને એટલે તમને કોઈ ન કે કોઈ ખરાબ ઈશ્વર ન માંગે. તો મેં તો તને એમ વાત કરી કેમ કે મારી જિંદગી બગાડી છે ને, હવે બીજા કોઈની હું બગાડવા નહીં દઉં.
વાત સાચી.
હું કોઈની જિંદગી નહીં બગાડ, ભલે દારૂ પીવે, ગમે મારતો હોય, ખારો હોય, ગમે હોય એના ઘરમાં, બરોબર, આપણે નહીં. અને મેં જે સહન કર્યું, જે મારી હારે થયું છે ને, એ તો હું લોઢે લાકડે બધું એની પાસે વસૂલ કરીશ. કેમ કે મારી પાસે એની છોકરી, હું કદાચ કેસ કરું ને તો એની છોકરી સંભાળવી પડે, કાંઈક મને સંભાળવી પડે, કેમ કે એની છોકરી મારી પાસે છે. બોલ, કેસ કરવું લાગુ પડે કે ન પડે? મને કે એને આવી રીતે એને નાજાયજ સંબંધ હતા અને આ છોકરી એની પાસે છે, બરોબર, કાકા દીકરા બે આવી રીતે આમ કર્યું છે ને ભાડાના મકાનમાં રહેતી હતી, તો એ બોલે એની ઉપર કેસ લાગુ પડે કે ન પડે?
છોકરી હાવ તમારી છે કે આમ બીજાની?
છોકરી એની જ છે, મારા ઘરવાળાની નથી. હા, એને જ મને બહુ બનાવી હતી. મેં તને કીધું જ ખરા, મારા ઘરવાળાને અમારે નતું ભળતું, મને એકવાર કાઢી મૂકી હતી, બરોબર, અને ભાડાના મકાનમાં રહેતી હતી. તો એ નિલેશ મને પ્રેમનું નાટક કરીને મારે ચાલુ થઈ ગયું. કાકાના મકાનમાં રહેતી હતી ને, તો કાકો દીકરો બે, પેલા એનો કાકો ફાયદો ઉઠાવી ગયો. મારી પાસે બધે રિપોર્ટ ને લખેલું હોત પડ્યું છે, કેસ મેં લખાવેલો પડ્યો હોય ઘરમાં, પણ મોટાના હિસાબે મેં નથી દીધો, બધા ના પાડી એટલે લખેલા હોત પડ્યો. કા જો તે કાગોરિયાના તને કોપી કરીને મોકલાવ, બોલ કે હું થયું તું ને કેવી રીતે થયું તું ને બધું.
હા, મોકલાઈ જો.
મોકલાવું ને તને, અને રેકોર્ડર મોકલાવ વોટ્સઅપમાં તને બધું નંબર, પાછું તું મને ફોન હોતે ને કરી, અને તને રેકોર્ડર મોકલાવ ને એ રેકોર્ડર પાછા નીલિયાના ફોન નંબરમાં મોકલાજે. મારો નંબર તને બ્લોક કરી નાખ્યો હે, પણ અને તારો નંબર માંથી ને મોકલાજે કે આ તારા ધંધા જે કારા કામ ગણેલા હે ને બધી છોકરીઓ એને આ બધીના નામ છે, અને તું જે જે કરસ ને આ બધું એમ આવ્યું છે, એ છોકરી તારે સંભાળવી જો હે ગમે તે દી. એને કીધું જ છે, કહી દેજે.
હા.
હો, અને પાછું તું મને ફોન કરજે, આ મારો જ નંબર છે.